12 તારીખને રવિવારે આપણે જ્યારે બોટાદમાં જે કંઈ યાર્ડમાં જે કંઈ વિગતવાર બબાલ થયેલ છે, એમાં જ્યારે રાજુભાઈ કરપડા, આપણા પક્ષના જાંબાઝ રાજુભાઈ કરપડાએ જ્યારે ખેડૂત માટે આંદોલન કર્યું, એમાં પ્રશાસને જે અવરોધ કર્યો છે અને ખેડૂતને જે નુકસાની થાય છે એના માટે જ્યારે આપણી લડત હતી, એ લડતને આપણે ધ્યાનમાં લઈ અને આપણું આંદોલન છે. આપણે નહીં કે કોઈની સામે અત્યાચાર જેવા આંદોલનો, આપણું ફક્ત આંદોલન એના માટે છે કે ખેડૂતોનો ઉદ્ધાર થાય, ખેડૂતને ફાયદો થાય, ખેડૂત છેતરાતા મટી જાય, આના માટે આપણા પ્રતિનિધિઓએ આંદોલન કર્યું છે. જેમાં આપણા કંઈ જે કંઈ રાજકીય આગેવાનોની ધરપકડ થઈ છે, એ જે ધરપકડ છે પ્રશાસનને અમારી નમ્ર વિનંતી છે કે પ્રશાસનને વિનંતી કે એ યોગ્ય અમારું આંદોલન હતું અને આ આંદોલન ખેડૂત માટેનું હતું, આમાં કોઈને ન્યાય અન્યાય કરવાનો મુદ્દો નથી. માટે અમારા આગેવાનોને નમ્ર, અમારા આગેવાનોને પ્રશાસનને અમારી નમ્ર અરજ છે કે એ એમને ત્યાંથી છૂટા કરે એવી અમારી સાથે આજે માંગણી સાથે અમે મળ્યા છીએ. આજે અમે આમ આદમી પાર્ટીના કાર્યકરો મળ્યા છીએ. એ અમારી એક માંગણી ને લાગણી બે ભેગી છે કે અમને એમાં ન્યાય આપે.